નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ઓપરેશન સિંદૂર ઉપર ગુજરાતમાંથી વિવિધ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, ત્યારે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને મોટીવેશનલ સ્પીકર સંજય રાવલે ભારતે પાકિસ્તાન ઉપર કરેલી એર સ્ટ્રાઇક ઉપર પ્રતિક્રિયા આપી છે.
ભારત માતા કી જય. સંધ્યાના સમયથી ભારતના વીર સપૂત જવાનો પાકિસ્તાનના એ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરવા માટે થનગની રહ્યા હતા. આર્મી, નેવી અને એરફોર્સના એ જવાનોએ પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી રાતના દોઢ વાગ્યા સુધી નવ નવ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરી ભારતની ધરતી પર આવેલા એ વીર જવાનો નતમસ્તકે વંદન કરીએ છીએ. અમને ગર્વ છે ભારત પર, અમે ભારતીય છીએ એનો પણ ગર્વ છે. દેશે હજારો વર્ષથી ઘણું ગુમાવ્યું છે અને આ આતંકવાદ પ્રવૃત્તિ વર્ષોની હજારો વર્ષથી ચાલી આવેલી. આપણી સહિષ્ણુતા, ભારતની સંસ્કૃતિ પર વાર કરનારા એ આતંકવાદી દેશ પાકિસ્તાનને આ જડબાતોડ જવાબ આપી સિંદૂર ઓપરેશન, અમારી માતાઓના સિંદૂરનું આ કિંમત અમારા વીર જવાનો એમને બરાબર પાઠ ભણાવી રહ્યા છે. અમે આ ઓપરેશન સિંદૂરને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, એમનો આદર કરીએ છીએ. અસ્તુ.
મોદી સાહેબ જે કહે છે એ કરીને બતાવે છે અને દેશ માટે આજે ગૌરવનો દિવસ છે કે આપણે બહુ જલ્દી આવો એક હુમલો કર્યો અને હુમલો તો નહીં, આપણે બદલો લીધો અને લેવો જ જોઈએ કોઈ બી ભોગે. દેશવાસીઓને કહું છું કે આવા સમયે જે રીતે વિરોધ પક્ષ અને તમામ લોકો એક સાથે મળી અને બધા સાથે રહ્યા છે તેની આ એક શક્તિ છે. આજની તારીખે આપણે સૌએ વિજય ઉજવવાનો દિવસ છે અને ફરી કોઈ બીજી વાર આવો હુમલો ના કરે એવો એક દાખલો બેસાડવાનો હતો, એ બેસાડ્યો છે. એમના બંકરો, એમની જગ્યાઓ તહેસ નહેસ વીડિયો પર જસ્ટ આપણે જોયું છે. એટલે ખૂબ ખૂબ હું સરકારને અને નેવીને અભિનંદન, સોરી, મિલિટરીને અભિનંદન આપું છું કે એમણે આવું સાહસિક પગલું. મને ખૂબ જ નવાઈ લાગી અને નામ જાણીને મને એટલી ખુશી થઈ કે જે રીતે જેમના પતિ મરી ગયા હતા, અલગ કરીને વિધવાઓની બહેનોની સામે એમના હસબન્ડને ગોળીઓ મારી હતી, એટલે આ જેણે પણ આ નામ સૂચન કર્યું છે અને ખૂબ ખૂબ અભિનંદન અને એકદમ પરફેક્ટ રીતે આપણે આ કામ કર્યું છે સાહેબ.